નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે સિસ્ટમની હાલની સ્થિતિ શું છે અને આજે ગુજરાતના કયા કયા જિલ્લામાં મેઘરાજા રીતસરની ધડબડાટી બોલાવી શકે છે, મધ્યમથી ભારેથી કયા કયા વિસ્તારમાં અતિ ભારે વરસાદની સંભાવનાઓ રહેલી છે, સંપૂર્ણ માહિતી જિલ્લા વાઇઝ જાણીશું. તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને ગઈકાલે આપણે જે વિસ્તારોમાં વધુ શક્યતાઓ વ્યક્ત કરી હતી તેમાં ખાસ કરીને જુનાગઢ જિલ્લાના ભાગો હોય, ગીર સોમનાથ જિલ્લાના ભાગો હોય, તેમાં સારો એવો વરસાદી માહોલ જોવા મળ્યો હતો. જેમાં વિસાવદર 4 ઇંચ કરતા પણ વધુ વરસાદ, ગીર સોમનાથના તાલાલાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ સારા એવો ખેતરો જળબંબાકાર થયા હતા, તે પ્રકારનો ભારે વરસાદ પડ્યો હતો. જ્યારે કચ્છના ભાગોમાં પણ આજે આપણે ગઈકાલે જે શક્યતાઓ વ્યક્ત કરી હતી, અંજાર ગાંધીધામ આજુબાજુના વિસ્તારમાં મધ્યમ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી હતી, તો ત્યાં પણ ખૂબ જ સારામાં સારો વરસાદ 3થી 4 ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો હતો. તો ઉત્તર ગુજરાતના સરહદી જે બોર્ડર કાંઠાના વિસ્તારોમાં આપણે વધુ શક્યતા વ્યક્ત કરી હતી, તો ત્યાં પણ સારો એવો વરસાદ માહોલ જોવા મળ્યો હતો. જ્યારે મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળ્યો હતો. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદની શરૂઆત ગઈકાલે અનેક વિસ્તારોમાં જોવા મળી, સારો એવો વરસાદ જોવા મળ્યો છે. ત્યારે મિત્રો, ઘણા મિત્રો કોમેન્ટ કરી રહ્યા છે, તેમને કહેવાનું છે કે આપણે જ્યારે આ રાઉન્ડની અપડેટ આપી હતી ત્યારે જણાવ્યું હતું કે 30 જૂન સુધીમાં 60થી 70% વિસ્તારમાં વાવણી થશે. સાર્વત્રિક વરસાદનું આપણે નથી કહ્યું, એટલે જે પણ મિત્રોને હજી વાવણી નથી થઈ તેને ચોક્કસપણે અહક થાય, પરંતુ એક બે દિવસમાં બધાનો વારો ના આવે. એટલે આ વાત એ મિત્રો માટે છે જે કોમેન્ટ કરી રહ્યા છે કે વરસાદ અમારે નથી આવતો આગાહી પ્રમાણે. તો મિત્રો, આ વરસાદ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ નથી. આપણે અગાઉ પણ કહ્યું છે કે સાર્વત્રિક વરસાદ નથી, 60થી 70% વિસ્તારમાં વાવણી થશે 30 તારીખ સુધીમાં અને ત્યારબાદ જુલાઈના પ્રથમ સપ્તાહ સુધીમાં મોટાભાગના વિસ્તારમાં વાવણીનું આપણે કહ્યું છે. તો હાલની સ્થિતિ પ્રમાણે આ પ્રકારની સ્થિતિ બની રહી છે. ચોક્કસપણે તેમની ચિંતા સ્વાભાવિક છે, કારણ કે બીજાનો વરસાદ જોઈ અને પોતે દુઃખી થતા હોય છે. આવું મારી સ્થિતિ પણ બની શકે છે, આવું આપણે નજરે અનુભવીએ છીએ. ચોક્કસપણે આ અનુભવ ચોક્કસ બધાને થતો હોય છે. એટલે ખરાબ જે કોમેન્ટ કરે છે તે મિત્રોને આ બાબત કહેવાની હતી. તો મિત્રો, હાલની સિસ્ટમની સ્થિતિ જોઈએ તો જે સૌરાષ્ટ્રના ભાગો નજીક એક upper air cyclonic circulation system ખાસ કરીને ગઈકાલે દક્ષિણ ગુજરાત અને લાગુ અરબી સમુદ્રના ભાગો નજીક હતી, તે આજે લેટેસ્ટ અમેરિકન મોડેલની અપડેટ પ્રમાણે લોઅર લેવલમાં સિસ્ટમ છે તે વધુ આગળ આવી અને સંભવિત આજે 12 વાગ્યા આસપાસ આ સિસ્ટમ છે તે ગીર સોમનાથ નજીક આવી રહી છે, મતલબ કે સૌરાષ્ટ્રના કાંઠા નજીક ટકરાઈ રહી છે. સિસ્ટમ હાલની સ્થિતિ પ્રમાણે આઈએમડી મુજબ એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ તરીકે જોવા મળી રહી છે, પરંતુ હાલની સ્થિતિ જોતા આ સિસ્ટમ છે તે એક નબળું લો પ્રેશર તરીકે હોય તેવી શક્યતાઓ અત્યારે બની રહી છે. હવામાન વિભાગે લો પ્રેશર જાહેર નથી કર્યું, પરંતુ અત્યારે નબળું લો પ્રેશર બન્યું હોય તે પ્રકારની સ્થિતિ બની રહી છે. તો આ સિસ્ટમના હિસાબે આજે પોરબંદર જિલ્લો છે, જુનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી જિલ્લાના ભાગોમાં મધ્યમથી ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળે તેવી પૂરેપૂરી સંભાવનાઓ અત્યારની સ્થિતિ પ્રમાણે, જે લેટેસ્ટ અમેરિકન મોડેલની અપડેટ પ્રમાણે જો રહે તો આ પ્રકારની સ્થિતિ બનતી નજરે પડી રહી છે. તો આવતી 24 કલાકની અંદર આ ભાગોમાં સારામાં સારા વરસાદની સંભાવનાઓ દેખાઈ રહી છે. આ અપડેટ છે ખાસ કરીને આવતીકાલ સવારના 6 વાગ્યા સુધી અમલમાં રહેશે. તો ભાવનગર જિલ્લાના ભાગો છે, બોટાદ, રાજકોટ જિલ્લો અને પોરબંદરના બાકીના ભાગોમાં પણ હળવો મધ્યમ વરસાદ છૂટાછવાયા વિસ્તારમાં જોવા મળશે. અમુક સેન્ટરોમાં 2 ઇંચ સુધીનો વરસાદ પણ જોવા મળી શકે છે. દ્વારકા, પોરબંદર આજુબાજુના ભાગોમાં પણ આજે મોડી સાંજ આસપાસ ફરીથી શક્યતાઓ દેખાઈ રહી છે. જ્યારે રાજકોટ જિલ્લાના ભાગોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલની આજે શરૂઆત જોવા મળશે અનેક વિસ્તારોમાં. તો જે સુરેન્દ્રનગર આજુબાજુના ભાગો છે તેમાં પણ મોડી સાંજ આસપાસ થોડી શક્યતાઓ ગણી શકાય. જ્યારે દક્ષિણ ગુજરાતના ભાગોની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં આજે ભરૂચ, સુરત, વાપી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી સહિતના ભાગોમાં ઝાપટાથી માંડી હળવો મધ્યમ વરસાદની સંભાવનાઓ રહેલી છે અને ક્યાંક ક્યાંક 2 ઇંચ સુધીનો વરસાદ પણ આ ભાગોમાં જોવા મળી જાય આવતીકાલ સવાર 6 વાગ્યા સુધીમાં. અને અમુક સીમિત એવા સેન્ટરો હોય જ્યાં ભારે વરસાદ જોવા મળે દરિયાઈ પટ્ટીના કાંઠામાં. તો તાપી, નર્મદા, ડાંગ આજુબાજુના વિસ્તારોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળશે. જ્યારે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદની ગતિવિધિ થોડી ઓછી રહેશે, પરંતુ ત્યાં પણ વરસાદની ગતિવિધિ છૂટી છવાયા વિસ્તારમાં જોવા મળશે, જેમાં ખાસ કરીને ગોધરા, દાહોદ, પંચમહાલ આજુબાજુના ભાગો છે તેમાં હળવા મધ્યમ ઝાપટાથી સીમિત વિસ્તારમાં હળવો વરસાદ જોવા મળે. તો અમદાવાદ, વડોદરા, ખેડા, નડિયાદ આજુબાજુના ભાગો છે તેમાં પણ સામાન્ય ઝાપટાથી અમુક વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતના ભાગોની વાત કરીએ તો આજે પણ સરહદી કાંઠાના ભાગો છે, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અંબાજી સાઈડના વિસ્તારો છે, મોડાસા, અરવલ્લી સાઈડના વિસ્તારો છે, આ ભાગોમાં હળવો મધ્યમ વરસાદ સાંજ આસપાસ ફરીથી જોવા મળે તે પ્રકારની શક્યતાઓ બનતી નજરે પડી રહી છે. જ્યારે બાકીના ઉત્તર ગુજરાતના ભાગોમાં સામાન્ય ઝાપટાથી અમુક વિસ્તારમાં હળવો વરસાદ જોવા મળે. તો આ વરસાદની સ્થિતિ આ પ્રકારની બનતી નજરે પડી રહી છે. કચ્છના ભાગોમાં આજે પણ સાંજ આસપાસ સારી શક્યતાઓ દેખાઈ રહી છે અને ખાસ કરીને કચ્છના ભાગોમાં આજે પણ બપોર બાદથી વરસાદની ગતિવિધિ શરૂ થાય અને મોડી સાંજ આસપાસ અંજાર, ગાંધીધામ આજુબાજુનો વિસ્તાર, માંડવી, ખાવડા આજુબાજુના ભાગો છે, આ ભાગોમાં હળવો મધ્યમ વરસાદ, અમુક વિસ્તારમાં 2થી 3 ઇંચ સુધીનો વરસાદ અમુક એકલ દોકલ સેન્ટર હોય તેમાં જોવા મળી જાય. રાપર, ભચાઉ આજુબાજુ પણ થોડી સંભાવના ગણાય, જ્યારે બાકીના જે કચ્છના ભાગો છે તેમાં સીમિત વિસ્તારમાં ક્યાંક ક્યાંક ઝાપટારૂપી વરસાદની ગતિવિધિ જોવા મળશે. તો આ પ્રકારની વરસાદની સ્થિતિ આજે બનતી નજરે પડી.